Mahesana મહાનગરપાલિકાને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ભગવાન રામના પોસ્ટરનો કચરો ઉપાડવા માટે ઉપયોગ થઈ રહ્યો હતો. ramjanmbhoomi મહોત્સવ વખતે બનાવેલા પોસ્ટરનો કચરો ઉપાડવા ઉપયોગ કરાઈ રહ્યો હતો. પોસ્ટરમાં કચરો ભરી ટ્રેક્ટરમાં ઠલાવતા દ્રશ્યો સામે આવ્યા છે, જ્યારે સ્થાનિક લોકોએ આ મામલે ભારે વિરોધ નોંધાવ્યો છે. નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેનના નામવાળા પોસ્ટરથી પણ કચરો ઉપાડાતો હતો, જ્યારે ભગવાન રામના પોસ્ટરનો કચરો ઉપાડવા ઉપયોગ થતા મામલો વધુ ચર્ચાસ્પદ બન્યો છે.
યોગ્ય ના કહેવાય. રામચંદ્ર ભગવાનના ફોટાની અંદર આ કચરો નાખી એ યોગ્ય ના કહેવાય. નગરપાલિકાનો કોઈ પણ વસ્તુ એના માટે સ્પેશિયલ રાખવી પડે, આ યોગ્ય નહીં.
યોગ્ય નથી. ભગવાનના પોસ્ટર પર કચરો થોડો ભરાય. એમના એમના સાધનો રાખવા જોઈએ. આ તો પોસ્ટરોથી અને એ પણ ધાર્મિક પોસ્ટરોથી ભરાય એ યોગ્ય નથી.
ખરાબ કહેવાય આ ભગવાનના ફોટા ઉપર તો પેલું અપમાન કહેવાય ને.